Soch News, एक नई सोच के साथ।
માંડલના વિવિધ હિન્દુ સંગઠનો અગ્રણીઓ વિરમગામમાં યોજાયેલ વિશાળ રેલીમાં જોડાયા. વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ ઉપર થતા અત્યાચાર વિરુદ્ધમાં હિન્દુ સંઘર્ષ સમિતિ દ્વારા રેલી યોજી પ્રાંતને આવેદનપત્ર પાઠવાયું. ભારતના પડોશી રાષ્ટ્ર બાંગ્લાદેશની વર્તમાન સરકાર દ્વારા હિન્દુઓને કોઈપણ પ્રકારનું રક્ષણ પૂરું પાડવામાં આવી રહ્યું નથી અને હિન્દુઓને પરેશાન કરતા લોકોને પ્રોત્સાહન આપતા હોય તેવી વાહલા દવલાની નીતિ અપનાવવામાં આવી રહી છે. હિન્દુ ધર્મના લોકોને યેનકેન પ્રકારે પ્રતાડિત કરી અને ધર્મ પરિવર્તન કરવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં દિન પ્રતિદિન હિન્દુઓની જનસંખ્યા ઘટી રહી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર કરવામાં આવી રહેલા અમાનવીય અત્યાચારો વિરુદ્ધ ભારત સહિત દુનિયાભરમાં રહેતા હિન્દુ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમદાવાદ જિલ્લાના વિરમગામ શહેરમાં સુથારફળી ચોક ખાતે તારીખ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસ શનિવારના રોજ વિશાળ હિન્દુ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુથારફળી ચોક ખાતે વિરમગામ, માંડલ, દેત્રોજ, નળકાંઠા, સાણંદ, પાટડી, દસાડા તાલુકા સહિતના સ્થાન પરથી મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ બહેનો હાથમાં બેનર, પ્લેકાર્ડ, ભગવા ધ્વજ, તિરંગા સાથે વિશાળ સંખ્યામાં હિન્દુઓ ઉપસ્થિત રહ્યા અને રેલી સ્વરૂપે વિરમગામ તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા હતા. સકલ હિન્દુ સંઘર્ષ સમિતિ દ્વારા રેલી બાદ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચાર વિરુદ્ધ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આક્રોશ રેલીમાં માંડલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ, મહિલા સંગઠન સહિત વિવિધ સંગઠનો અને મોટી સંખ્યામાં હિન્દુ આગેવાનો, યુવાનો પણ આ રેલીમાં જોડાયા હતા.